જય માતાજી ડાયરા ને અત્યારે આવ્યો છું થાનગઢ તરણેતરના મેળામાં.
ખેલાડીઓ મિત્રો માટે ખાસ સૂચના, અત્યારે નેટબોલનું રજીસ્ટ્રેશન અહીંયા સ્ટેજ પર થઈ રહ્યું છે.
પ્રવીણભાઈ આપણે આવ્યા છે પાડો ભરીને. હે
વોલીબોલનું રજીસ્ટ્રેશન વોલીબોલના ગ્રાઉન્ડ પર થઈ
જાફરાબાદી ખડેલી.
જાફરાબાદી ખડેલી હે?
રહ્યું છે અને કબડ્ડીનું રજીસ્ટ્રેશન એ મેદાનના મધ્ય ભાગમાં જ્યાં મંડપ છે ત્યાં કબડ્ડીનું રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે.
લ્યો, આ ખડેલી હો ભાઈ, મારી મિસ્ટેક થાય. બહુ અતિ સારું જનાવર.
તો પ્રથમ આવેલ સાથે આવેલ કોચ મિત્રો, ખેલાડીઓ, આપ ઉત્સાહથી ભાગ લો અને રજીસ્ટ્રેશન કરાવી આ સ્પર્ધાને
કેવડી થઈ આની ઉંમર?
આમ તો ખડેલીની જો ઉંમરની આપણે વાત કરીએ તો આ ખડેલી અંદાજે અઢી વર્ષની આજુબાજુની ઉંમરની થઈ છે.
આપ વધુ વેગવાન બનાવો એવું આશા રાખીએ છીએ.
અઢી વર્ષની થઈ છે એમ.
હા, અને મહિના દિવસની ગાભણ છે. એસએજી એક હજાર બત્રીસ નંબરથી આપણે ગાભણ કરી છે, બત્રીસ નંબરથી.
એક હજાર એક હજાર બત્રીસ નંબરથી ક્રોસ છે એમ.
હા, એની માં છે એને એને જો બ્રીડ કેટેગરીની વાત કરીએ, નસલની વાત કરીએ તો એ બ્લડ લાઇનની અંદર છે અને માં ઓથલ છે.
દરેક માટે ખાસ સૂચના કે રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે.
અવાજ જરાક રાખજો, સંભળાતો નથી આમાં.
આ ખડેલી જે છે એનું નામ લાડકી છે, એની માનું નામ હોથલ છે.
અત્યારે તમે અહીંયા આવો અને સ્પર્ધા ચાલુ થઈ ગઈ હોય તો ત્યારબાદ
હોથલની પાડી લાટકી.
હા, હોથલની પાડી લાડકી છે.
કોઈની પણ રજીસ્ટ્રેશન
બરાબર
અને આનો જે બાપ છે એ એસએજી દસ નંબર છે.
સ્વીકારવામાં આવશે નહીં.
એટલે અહીંથી આપણે આખી બ્રીડની લાઈન આખી ઊભી થાય છે એમ.
સ્પર્ધાના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે આપ સૌએ આપ સૌની પોતાની આગવી ફરજ
બરાબર. આમ કોઈ જેમ તેમ નહીં, પ્રોપર લાઈનથી તૈયાર કરેલ.
હા, લાઈનથી ચાલુ થાય છે.
સમજી ભગવાનના સાનિધ્યમાં અને ખાસ કરી આ ભાતીગળ લોક સંસ્કૃતિને ઉજાગર કરતું પર્વ એ તરણેતરના આંગણે ઉજવાઈ રહ્યું છે.
માં ખૂબ હાજર છે, બાપ એસએજી છે. પછી એની અંદર પણ બીજદાન આપણે એસએજીનું કરાવ્યું છે બત્રીસ નંબરનું. એટલે આ રીતે આખી આપણે લાઈન તૈયાર કરી રહ્યા છીએ અત્યારે.
અહીંયા અઢારે વર્ણના લોકો આજે મેળાનો માહોલ, મેળાનો આનંદ માણી રહ્યા છે અને
બરાબર. ખાણદાણમાં હું આપો, કેવી રીતે પ્રોસેસ છે આને તૈયાર તમે કરી?
ખાનદાનમાં કાંઈ પ્રોસેસમાં બહુ લાંબુ ખાસ નથી, પણ એને ઘાસચારો લીલો સૂકો બંને પ્રકારનો આપણે આપવામાં
આજે ભાદરવા સુદ ચોથ ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવને, ઠાકરને આજે ધજા ચડશે.
હમ
અહીંથી
આવવો જોઈએ.
ખાણદાણો કેટલો આપો તમે?
મહાદેવને પાળિયાદના ઠાકરની આજે ધજા પણ ચડવાની છે.
વજન પ્રમાણે તો ન ખ્યાલ હોય, પણ સામાન્ય રીતે આને વીસ કિલો, વીસ પંદર કિલો જેટલું અંદાજે સૂકું ઘાસ મળતું હોય
બાવન ગજની ધજા આજે મહાદેવને ચડવાની છે.
હા
અને પચીસથી ત્રીસ કિલો એને લીલું ઘાસ મળે અને સાંજે એને ખોળ મળતો હોય ત્રણ ચાર કિલો જે આપણે
હા હા ત્રણ ચાર કિલો ખોળ આપો. અને દૂધ કેટલો ટાઈમ પીવડાવો પાડીને તૈયાર કરો ત્યારે?
દૂધ આમ કન્ટિન્યુ મારે ત્યાં પાડીનો જન્મ થતો હોય ને હોથલની હોય એટલે ત્રણથી ચાર મહિના તમારે ગણી લેવાના એમ.
ચાર મહિના. કે બે બે ટાઈમ કેટલું દૂધ પીવડાવો?
અંદાજે લગભગ ધવડાઈ લેતા હોય આપણે, વધે એ દૂધ ખાવા માટે આપણે રાખીએ.
બરાબર. એમ જ્યાં સુધી પાછી વરે નહીં ત્યાં સુધી દૂધ આપો.
હા, પછી ત્રણ મહિના પછી આપણે એને ધીમે ધીમે પાછી પાડી લઈએ છીએ, નથી ધવડાવતા એમ.
હમ હમ બહુ સારી રીતે તૈયાર કરી.
એક
હમણાં પાછું ઓલા આવશે ને
ના ના, આરામ કરે સારું. હમણાં પાછી ટ્રાફિક થાય એટલે નહીં આરામ કરી શકે.
એક એક હેલો, એક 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 હેલો.
આમે અંદર વયા જાઓ.
આપ સૌને જણાવી રહ્યો છું કે કબડ્ડીનું જે રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે ત્યાં અમારા
આની બાજુમાં જરાક આવો ને, માથે હાથ રાખો. બહુ સારી. હાઈટ કેટલી હશે આની?
આજે લગભગ પાંચ ફૂટની
જે કન્વીનર મિત્રો છે મુકેશભાઈ
પાંચ ફૂટ પ્લસ છે ને હાઈટ?
નથી, આપણને એટલી અંદર
હા,
છત્રોલા, કન્વીનર શ્રી વિજયભાઈ ચૌધરી, ભરતભાઈ સોલંકી, નરસિંહભાઈ રબારી, ભવનભાઈ શેખ, નાગજીભાઈ મીર, મનોજભાઈ પરાલિયા, અરુણભાઈ ભૂસળિયા, શારદા મોહનિયા, દિવ્યાંગ પટેલ.
લંબાઈ બે હાથ વાળો. બહુ સારી વસ્તુ.
જે વ્યવસ્થાઓ ગોઠવાયેલી છે એમાં રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર લીંબડીના જે અમારા
હાલો
તમે જે ફોર્મ અહીંયા જમા કરાવો એમાં તમારે ઉપર ગેમનું નામ લખવાનું છે.
હાલો, કયું ગામ ભાઈ તમારું?
દરેક ફોર્મ સરખા છે, પણ ગેમનું નામ તમારે
ધંધુસર.
ધંધુસર.
એડ કરવાનું છે.
કેવડો થયો આ પાડો?
રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર
સવા ત્રણ વર્ષ.
નામ તમારું?
લીંબડીના અમારા જે ડીએલએસએસના
વનરાજભાઈ.
વનરાજભાઈ.
કોચ છે એ બધા તમામ અહીંયા ઉપસ્થિત છે, વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત છે અને રમતને આખરી ઓપ
બિજદાનનો છે આ પાડો?
નહીં,
પાડે ભેરવે
આપવામાં બહુ ઉત્તમ ફાળો છે.
પાડાનો
હે?
તો એ
પાડાનો
હમ.
ડીએલએસએસના જે વિદ્યાર્થીઓ છે એના કોચ છે અને જે પ્રશિક્ષણ આપી રહ્યા છે એ તમામને અત્યારે અભિનંદન પાઠવીએ છીએ.
હાઈટ બોડી પૂરી.
સ્ટેજની બિલકુલ બાજુમાં
ખાણદાણમાં શું આપો પાડાને હાલ? ખાણદાણમાં શું આપો?
ખોળ,
સુરેન્દ્રનગર જિલ્લા
થોડે.
કપાસિયા ખોળ,
હમ.
પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા
બીજી કોઈ
બીજું કાંઈ?
અહીંયા
વસ્તુ નહીં.
કોઈ વસ્તુ નહીં.
નીણીપોરામાં ભૂકો, સાર અને લીલો ઝીંઝવો, સાહટિયો, મકાઈ.
આરોગ્યની વ્યવસ્થા પણ અહીંયા ગોઠવાયેલી છે. ડોક્ટર સાહેબ અને સમગ્ર ટીમ ત્યાં હાજર છે.
હમ.
બાજુમાં જ બિલકુલ સુરેન્દ્રનગર જિલ્લા પાણી પુરવઠા વિભાગ તરફથી પાણીની પણ વ્યવસ્થા અહીંયા ગોઠવાયેલી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અમારા પોલીસના જવાનો પણ અહીંયા તૈનાત છે.
તમે આવી રીતે બ્રીડ ઉપર જ કામ કરો એમ ને?
આપ સૌ ઉત્સાહથી
બ્રીડ ઉપર જ.
હમ.
મેળામાં ભાગ લઈ અને પ્રશાસનની જે કામગીરી
કેટલા વર્ષ થયા
મારે દસ અગિયાર વર્ષથી કામ ભેહું જ કરવાનું.
છે, જે વહીવટીતંત્રની કામગીરી છે એની કદર કરી, માન આપી અને મેળાના માહોલને માણી અહીંથી જાઓ એવી આશા રાખીએ છીએ.
એમ? કેટલી હશે આની હાઈટ? કેટલી હશે પાડાની?
હાઈટ મારા અંદાજે અઠ્ઠાવન મીટર ઊંચો છે.
હા હા.
ઊંચાઈ.
લંબાઈ
લંબાઈ કાંઈ માપ્યું નથી, લંબાઈ કેટલી હોય.
એમ?
ચાર દાંતે છે હજુ.
ચાર દાંતે થયો ને?
હમ ચાર દાંતે.
હમ. બહુ સારો પાડો.
મિત્રો, એક સૂચના વારંવાર આપીએ છીએ, રજીસ્ટ્રેશન પૂર્ણ થવાના
સવા ત્રણ વર્ષનો છે.
સવા ત્રણ વર્ષ.
આરે છે. માત્ર સાત મિનિટમાં
ત્રણ સવા ત્રણ વર્ષ.
હમ.
રજીસ્ટ્રેશન પૂર્ણ થશે. જેને પણ ફોર્મ લેવાના મતલબ.
કયું ગામ ભાઈ તમારું?
ગામ બાવરાવદર, કુતિયાણા તાલુકો.
બાવરાવદર, કુતિયાણા તાલુકો. નામ તમારું?
નામ નાથાભાઈ.
નાથાભાઈ. કેટલા વેતરની છે આ ભેંસ?
વેતર ચોથું વેતર ગાભણી છે.
ચોથું વેતર, ગાભણી,
હા,
ઘરની જ ભેંસ.
ઘરની.
કેટલું મિલ્કિંગ કર્યું આમાં હાઈએસ્ટ?
મિલ્કિંગ આખા દિવસનું એકવીસ લીટર.
એકવીસ લીટર આખા દિવસમાં. હમ. આ બધા ભરીને આવ્યા કા તમે? હા, તમે તો પેલા આવ્યા.
હા, અહીં ભે પાસે આવતા રહ્યો.
રેડી કામ મૂકી દે.
આ તમારી પોતાની ભે તૈયાર કરેલ. હું ચારા બારામાં, ઘાસ ચારામાં શું આપો તમે?
ઘાસ આમ ભૂકો માંડવીનો.
એક
ભૂકો માંડવીનો.
હા, ને લીલું નેપિયન ઘાસ.
હમ હા, ખાણદાણમાં ખોળ એક જ કેટલું આપો?
ખાનદાનમાં ખોળ. હા, ખોળ ત્રણ ચાર કિલો.
ત્રણ ચાર કિલો. હમ અને પાડીયું બાડીયું તૈયાર કરી?
હા, એની બે પાડી છે.
હમ
બુલબુલ તો મરે ગયો કા.
એક વેતર પાડો હતો કા?
પહેલા વેતન પાડો હતો, બે વેતનમાં પાડી.
ઓન્યા ક્યાં ભાગી જાવ? બેજો બેજો. યાર પર પડે તમારે કરી ભાઈ, ત્યાં ક્યાં ભાગી જાવ?
આ ક્યાંથી ભરી એવા?
હા, કુતિયાણા બાવળા.
કુતિયાણા ત્યાંથી જ.
હા, બે ભેગી જ છે.
બે તમારી જ છે?
બે મારી.
હમ આની ઉંમર?
આની ઉંમર ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ. ખાલી છે?
ના, બે અઢી મહિનાની ગાભ.
છેલ્લી ચાર મિનિટ બાકી છે રજીસ્ટ્રેશનની.
અઢી મહિનાની ગાભ છે. હમ બરાબર. તમારું નામ?
સાતોડિયું,
હમ
કબડ્ડી અને વોલીબોલ.
ઉંમર કેટલી કીધી આની?
સાંભળજો મિત્રો,
હા, ઉંમર ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ.
માત્ર ચાર મિનિટ પછી આ ત્રણ ઇવેન્ટનું રજીસ્ટ્રેશન ક્લોઝ કરવામાં આવશે.
ઘરની જ ઉજારે ઓલી જ ભેંસની પાડી છે.
ઓલી બહેની જ છે? વાહ,
ફરીથી આપ સૌને જણાવી રહ્યો છું કે માત્ર છેલ્લી ચાર મિનિટ બાકી છે, ત્યારબાદ રજીસ્ટ્રેશન પૂર્ણ કરવામાં આવશે.
એની મા કરતા કર્મી થઈ હો. આ બે દાંત થઈ ને.
બે જ
વોલીબોલ, સાતોડિયું અને કબડ્ડી.
તમારું નામ?
મારું નામ દાસાભાઈ રબારી,
દાસાભાઈ રબારી. ગામ?
ગામ ધરસન.
હરસનપર. તાલુકો કયો લાગુ પડે?
આમાં તમારે કેમાં મૂકવાનું?
યુટ્યુબમાં. હા હા હા,
યુટ્યુબમાં મૂકવાનું? આ તરણેતરનું તો કાના તારું જ દે આનું, બરાબર ને?
વોલીબોલ અને સાતોડિયું આ ત્રણેયનું રજીસ્ટ્રેશન માટે અમે કલાક એક
હા હા, એ આ જાણીતો છે, આપણે ત્યાંના જ
નીકળી જાય.
કલાકનો સમય આપેલો અને
છે.
તાલુકો?
એક કલાક પછી એનું રજીસ્ટ્રેશન પૂર્ણ કરેલ છે.
કુતિયાણા તાલુકો. પાડાની ઉંમર શું હશે?
કબડ્ડી, સાતોડિયું અને વોલીબોલ એના તમામ જે રેફરી મિત્રો છે એ ડ્રોની વ્યવસ્થા કરી સ્પર્ધા ચાલુ કરાવે.
છ વર્ષ. હાઈટ કેટલી હશે? હમ બહુ ઊંચો પાડો,
આજે મોટી સંખ્યામાં અહીંયા ખેલાડી મિત્રો જ્યારે ગુજરાતના દરેક વિસ્તારમાંથી ઉપસ્થિત થયા છે, ત્યારે ફરી ફરી હું યાદ કરું છું ભગવાન શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવને, જેના સાનિધ્યમાં પવિત્ર અને હુંફાળા વાતાવરણમાં જ્યારે આ સ્પર્ધા રમાઈ રહી છે અને એ સ્પર્ધામાં આપ સૌ
શિંગડાનો પટ્ટો વેત ઉપરનો.
નામ છે નાગરાજ,
ઉત્સાહથી ભાગ લો,
નાગરાજ, નાગરાજ નામ છે ભાઈ.
નાગરાજ સિત્તોતેર એકતાલીસ.
એ તો અમે ફેમસ છે નાગરાજ.
ગુજરાતનું ગૌરવ વધારો. કબડ્ડીના મેદાનમાં જે ખેલાડીઓ છે અને પોલીસ વિભાગના જવાનોને ખાસ વિનંતી કે અહીંયા મોકલેલા છે આ સ્ટાફમાં, એમને કબડ્ડી અને વોલીબોલના ગ્રાઉન્ડ પાસે ફરજિયાત રહેવું એવી અહીંથી અમે
બહાર નીકળી આવે એટલી લંબાઈ છે આની.
સ્પોર્ટ્સ ઓથોરિટીના ગ્રાઉન્ડ પર જે પોલીસ જવાનો ફાળવેલા છે એને ખાસ સૂચના
અને કેટલીક પાડીઓ તૈયાર કરી
પાડીઓ અને અત્યારે તો આઠ સિત્તેર થઈ ગયો તૈયાર.
કે કબડ્ડીના જે સ્પર્ધાઓ થવાની છે ત્યાં અને વોલીબોલની સ્પર્ધા પણ
એમ? વાહ, કેટલા વાળા થયા આને?
અને ચોથો વાળો ચાલુ છે.
ફરજિયાત હાજરી
ચોથો વાળો ચાલુ થયો, બરાબર. જય માતાજી કાકા, કયું ગામ તમારું?
જય માતાજી. અમારું બગીચામાં હજારા.
બગસરા. કેવડીક થઈ આપે?
હમ અહીંયા.
ત્રીજું વેતર વ્યા હે. ગીર ટોપલ જાફરી કા?
હમ હમ
અને આનું દૂધ કેટલું છે? કેપેસિટી, મિલ્ક કેપેસિટી, દૂધ કેટલું છે આમાં?
હમ એમાં અઢાર ઓગણીસ
અઢાર ઓગણીસ લીટર. હમ
વીસની આજુબાજુ થઈ જાય, પણ આપણે રીતે ઓછું કેવું સારું.
વીસની આસપાસ થાય છે એમ. હમ
એક મહિનાની કાશી છે.
એક મહિનાની કાચી.
અત્યારે ફરીથી આપ સૌને જણાવીએ છીએ કે કબડ્ડી,
આ પાડો તમારો જ?
હા,
વોલીબોલ અને
કેવડો થયો છે આ પાડો?
આ બીજો વાળો છે.
જે સાતોડિયું છે, નારગો, આ ત્રણેયનું રજીસ્ટ્રેશન
બીજો વાળો. હમ
સાહેબ પછી મળી.
પૂર્ણ થઈ ગયું છે. અત્યારે જે રજીસ્ટ્રેશન ચાલુ છે એ નાળિયેર ફેંકનું રજીસ્ટ્રેશન અહીંયા સ્ટેજ ઉપર અલ્તાફ તંત્ર વતી આપ સૌનું હુંફાળા શબ્દોથી સ્વાગત કરીએ છીએ.
બહુ સારો પાડો.
નિક્સ પટેલ અને સંજય પટેલ અમારા બંને મિત્રો ખૂબ જ ઉત્સાહથી અહીંયા આવી અને સ્પર્ધામાં આપી ઉમેદ કર્યા છે. જે પણ મિત્રો અહીંયા ઉપસ્થિત છે આપ સૌને અમે આવકારીએ છીએ અને અમારા જે પણ ગેમ મિત્રો છે એ પોતાની ફરજ દરેક ગેમ પર બજાવી રહ્યા છે. ખૂબ જ ઉત્સાહથી આજના આ પવિત્ર સ્થળ પર પવિત્ર વાતાવરણ અને હુંફાળા વાતાવરણની વચ્ચે આજની સ્પર્ધા શરૂ થઈ છે. ખૂબ જ ભગવાન સૂર્યનારાયણ પણ આજે સરસ મજાની કોડ કાઢી છે, જેના થકી મેળાને માણવાવાળા મેળાના માહોલમાં ભાતીગળ સંસ્કૃતિનો પરિચય કરાવતું આ ભવ્ય પર્વ ઉજવાઈ રહ્યું છે અને ખાસ કરી એક ભારત શ્રેષ્ઠ ભારતની કલ્પનાઓ સાકાર કરતું આ ભારત રાષ્ટ્ર નિર્માણ થઈ રહ્યું છે અને એમાં આપ સૌ આત્મનિર્ભર ભારત, મારું ભારત, સ્વચ્છ ભારત, મારું ગુજરાત, સ્વચ્છ ગુજરાતના નેક વિચારો સાથે જ્યારે ઉન્નતિના શિખરો સર કરો છો ત્યારે આપ સૌને આજની ભાદરવા સુદ ચોથના દિવસે ભગવાનના સાનિધ્યમાં ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. અહીંયા પધારેલ પત્રકાર મિત્રોને પણ દિલથી આવકારીએ છીએ.
જય માતાજી ધવલભાઈ,
ખાસ કરીને ભુજ ઈશ્વર છો
જય માતાજી.
ભેંસની ડિટેલ આપો તમારી.
એમ કહેનાર ભગવાન શ્રી કૃષ્ણનો પણ
જાફરાબાદી નસલમાં
હમ
ગોકુળ આઠમે જન્મ થયો.
કેટલા વેતર થયા ભેંસને?
દ્વારકાધીશનો એ પવિત્ર ભૂમિ અને ખાસ
ત્રીજું વેતર વ્યાહ, એક મહિનાની કાચી.
ત્રીજું વેતર વ્યાસે અને એક મહિનાની કાચી છે.
અત્યારે જે આપ સૌ મેળો માણી રહ્યા છો એ પાંચાલ પ્રદેશનો પ્રદેશ, પાંચાલ ભૂમિ, કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્ર એટલે સંતો, સુરા
એક હારે ફ્રેમમાં નથી આવતી એટલી ઊંચી ભેંસ છે આ.
ઓગણસિત્તેર નું ગડું હે,
અને વીરોની ભૂમિ,
હે,
ઓગણસિત્તેર નું ગડું હે.
એ પાંચાલની આ પવિત્ર ભૂમિ
ઓગણસિત્તેરનું.
મમ્મીના માપે
પર અહીંનું તેજસ્વી સંતાન પણ તાકાતવાન હોય છે.
હમ
આ ધરતીની અમીરાત, આ ધરતીની તાકાત, આ માટીની મહેક એ ખૂબ જ તાકાતવાર ધરતી છે.
આ બધા છૂટા પડી જાય ગાડા.
જ્યારે ગુજરાતના દરેક ક્ષેત્રમાંથી જે લોકો આવ્યા છો, ખરેખર
આપણી આઈડી માં વિડીયો છે વેતરનો, મેરામણ દાસાની આઈડીમાં, મેરામણ દાસા
મહેમાન દાસાની આઈડીમાં. હા
મેળા માટે આવ્યા છો
ઇન્સ્ટાગ્રામમાં.
હા, એમાં આનો વેતરનો વિડીયો છે.
એના કરતા વિશેષ ગ્રામીણ ઓલિમ્પિકનો પણ આપને લાભ મળે છે. પ્રશાસન દ્વારા જે વ્યવસ્થાઓ થઈ છે, અહીંયા પશુ મેળો, અહીંયા લોકમેળો, સાથે સાથે આ ગ્રામીણ ઉત્સવ, આ તમામ જે વિવિધ વિવિધતાઓથી ભરેલો સુસજ્જ ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતું પર્વ આપ ઉજવી રહ્યા છો.
એક વેત ઉપરનો પટ્ટો છે આ. આની પેલા મંગાણી કાંઈ? હે મંગાણી આની પેલા?
શોખની કિંમત થોડી હોય.
આ ત્રીસમો ગ્રામીણ ઓલિમ્પિક્સ.
<laughs> મામાનું ગાંડું ખાતું હોય કા
પૂર્ણ મુલક ના ખબર છે કેટલાની લીધી.
એમ? બે હાથ ભરવું તો ભેગા નથી થાય એમ.
સ્વચ્છતાના સૌ આગ્રહી રહેશો. સવારમાં જ વહેલા અમારા
કેટલું મિલ્કિંગ કર્યું?
અઠ્યાવીસ લીટર.
પ્રશિક્ષણ દ્વારા અહીંયા ખૂબ જ ઉત્તમ સફાઈ કરાવી છે અને એમાં તમે સહભાગી થશો.
અઠ્યાવીસ લીટરનું.
ગમે ત્યાં કચરો ન ફેંકો એની અપીલ કરીએ છીએ. માર્કેટિંગ અધિકારીની કચેરીમાંથી માન્ય સાહેબશ્રીઓ જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે.
સાવ આછી ચામડીની ભેંસ.